તો મિત્રો, આપણે આગળના વિડીયોમાં જણાવ્યું હતું તે જ પ્રમાણે ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી અત્યારે વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. ગઈકાલથી જ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં હળવો, મધ્યમથી અમુક સીમિત વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે અત્યારે તમે જે વરસાદ જોઈ રહ્યા છો તે જામકંડોરણાના ચિત્રાવડનો છે. મિત્રો, અહીંયા અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ થઈ ગયો હતો અને ખેતરો પાણીથી ભરાઈ ગયા હતા. હમણાં જ તમને આખો વીડિયો બતાવું છું, પરંતુ વીડિયો બતાવું તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને વધુ વધુ શેર કરી દેજો, જેથી બધા લોકો સુધી પૂરતી માહિતી પહોંચી રહે. તો જોવો મિત્રો, જામકંડોરણાના ચિત્રાવડમાં પડેલા આજના વરસાદનો આ વીડિયો.